ભુજમાં હનુમાન જયંતિની વિવિધ દેવ મંદિરોમાં ઉજવણી કરવામાં આવી હતી. ભુજના ભીડનાકે આવેલા વર્ષો જૂના દાંડીવાળા હનુમાનજીના મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે અનોખો ધાર્મિક માહોલ ઊભો થયો હતો. આ દિવસે હનુમાનજીને અનોખો શણગાર પણ કરવામાં આવ્યો હતો. વહેલી સવારથી જ મંદિરમાં ભક્તોની અવરજવર શરૂ થઈ ગઈ હતી. આખો દિવસ હનુમાન ચાલીસાના પાઠ, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. મંદિરના પૂજારી મહેન્દ્રભાઈએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ મહેન્દ્રગીરી ઝવેરગીરી ગોસ્વામી, દાંડીવાળા હનુમાન મંદિર પૂજારી છે. અહીંયા હનુમાન જયંતિ સવારે સાડા સાતે મોટી આરતી રાખી હતી. અત્યારે સાડા આઠથી સાડા નવ આરતીનું આયોજન છે. એકવીસ આરતીને ડબલ નોબતના સુર ઉપર આરતીનું મોટું મહાઆયોજન છે. મંદિર તો રાજાશાહીના જમાનાનું મંદિર છે અને ચારસો ને છોતેર વર્ષ જૂનું મંદિર છે. અહીંયા ભક્તજનોની બહુ સંખ્યામાં ભીડ થાય છે અને બહુ ભક્તજનો આ હનુમાનજી મહારાજને માને છે.